અમે અમારા કોન્ટેક્ટ થી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળા ખબર પડી કે અમારા ઉપર છે પાછા તો એમ કે કે ફરવા ધુ લેવા આયા મિલિટરી વાળા એ કીધું તું કે તમે લોકો ફરવા શું કામ આવો છો લોકો ઘર બરબાદ કરી દીધા

આતંકવાદી આટલા આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું અમેને ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ત્યાં મિલિટરી તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે સેફમાં એક જગ્યા છે અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો ઈ અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો હિન્દુને મુસ્લમને અલગ કર્યા મુસ્લમને કાયરો કર્યું જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી બધાને આવડા આવડા છોકરા હતા ઉભો હસતો હતો જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો ઉભો હસતો હતો કેવી સરકાર છે આપણી કાશ્મીર નું નામ બદનામ કરો છો કાશ્મીર માં કઈ વાંધો નથી વાંધો આપણી સરકારની ની માં છે આટલી આટલા ટુરિઝમ ત્યાં હતા ઉપર એક મિલિટરી મેન નહીં એક મિલિટરી મેન નહીં કોઈ પોલીસમેન નહીં કોઈ ફેસિલિટી નહીં કઈ જ નહીં કોઈ મેડિકલ કેમ્પ નહીં રસ્તાની સુવિધા લે